ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ ગંગા જમના સોસાયટીથી સુરતી ભાગોળ સુધી અઠ્ઠાવન લાખના ખર્ચે ડ્રેનેજ લાઇનના કામનું પાલિકા પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા વર્ષથી અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ ગંગા જમના સોસાયટીથી સુરતી ભાગોળ સુધી ગટર લાઇન નહીં હોવાથી સ્થાનિકો અવગડ વેઠી રહ્યા હતા. આ અંગે સ્થાનિકોએ પાલિકા કચેરીમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી રૂપિયા અઠ્ઠાવન લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, જે ડ્રેનેજ લાઇનના કામનું અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના કારોબારી અધ્યક્ષ, પાલિકા સભ્યો સહિત શહેર ભાજપ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદીજીની અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલજીની પ્રેરણાથી લઈને આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એનો ખર્ચ અંદાજિત અઠ્ઠાવન લાખ જેટલો છે. આ વર્ષો પુરાણી સમસ્યા છે. એ ડ્રેનેજ લાઇન ગંગા જમના ટાંકી પાસેથી લઈને સુરતી ભાગોળ સુધી પહોંચાડવામાં આવશે. આ પ્રસંગે શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, જિલ્લા કોષા અધ્યક્ષ જગદીશભાઈ શાહ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ, કામિનીબેન અને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.